અરે ભાઈ, તમે કાપડમાં કેમ બધાને છેતરો છો? અહીંયા 500 રૂપિયામાં માર્કેટમાં મળે જોઈ એટલા.
આ 500 માં અમે બે શર્ટ આપી છે બ્રાન્ડેડ ના.
500 રૂપિયામાં બે શર્ટ?
બે શર્ટ 500 ના. બે.
આ બધી વેરાયટી ને?
હા, 35 કલર.
પછી એનાથી આ?
શર્ટ માર્કેટમાં 700 800 માં વેચાય છે, અમે ખાલી 500 માં આપી છે.
500 રૂપિયામાં ખાલી?
ખાલી 500 માં. આ બ્લેક પેન્ટ ખાલી 350 માં. આ 600 રૂપિયામાં વેચાય છે, ખાલી 400 માં.
600 માં વેચાય, 400 રૂપિયામાં.
400 માં.
પછી આવડા બધા?
1800 થી 2500 સુધીમાં વેચાય, ખાલી 1250.
1250 રૂપિયા.
હા, આ ગીઝા કોટન.
એનો શું ભાવ?
આના માર્કેટમાં આનો 1500 ભાવ છે, અમારે ત્યાં ખાલી 850 રૂપિયા.
ખાલી 850 રૂપિયા.
850 માં.
એમાં પછી વેરાયટી તો મળી જાય ને?
પુષ્કળ વેરાયટી.
પછી આ 2500 3000 વાળું કાપડ છે ભાઈ આ.
હા. આ માર્કેટમાં 2500 માં વેચાય છે, અમારે ત્યાં ખાલી 1250.
આનો શું ભાવ? 2500 રૂપિયાના 1250 રૂપિયા.
ખાલી 1250.
અને આ બધી વેરાયટી એવી રીતે 50% સુધીના ડિસ્કાઉન્ટ મળે ને?
50% ડિસ્કાઉન્ટમાં મળશે આ.
લાભેશ્વર અને આવે કઈ જગ્યાએ?
શૂટિંગ શટિંગ. મોટા વરાછા, એપલ હાઇટ્સ.
મારા વાલીડાઓ, તમે સુરતમાં રહેતા હોય કે કોઈ પણ જગ્યાએથી સુરતમાં ખરીદી કરવા આવો, તમારે બ્રાન્ડેડ શર્ટ પહેરવા હોય ને તો વહેલી તકે અહીંયા પહોંચી જજો. 50% સુધીના ડિસ્કાઉન્ટમાં આખા સુરતમાં આટલું સસ્તું ક્યાંય નહીં મળે.